નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Balaji College of Commerce, Science and Technology and Management, જે બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત કોલેજ છે, જે શ્રી ગુરુ ગોવિંદ યુનિવર્સિટી એફિલેટેડ સંસ્થા છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, કોમ્પ્યુટર સાયન્સ માટે બે જગ્યા છે, કોમર્સ એન્ડ મેનેજમેન્ટ ફેકલ્ટી માટેની ચાર જગ્યાઓ છે, તેમજ લાઇબ્રેરિયન માટેની એક જગ્યા માટેની જાહેરાત છે. તે સિવાય મિત્રો, અધર જે પોઝિશન છે, જેમાં sports teacher, accountant, computer lab technician, administrator, graphic designer, clerk તેમજ ઓફિસ બોય, ડ્રાઈવર માટેની જગ્યાઓ છે. ક્વોલિફિકેશન, સેલેરી તેમજ experience as per the UGC, એટલે કે University Grant Commission, BCI એમ તેમજ શ્રી SGGU norms પ્રમાણે રહેશે. તેમજ interested candidate are required to apply within 7 days with required testimonial to below address. એટલે કે તમે જોઈ શકો છો, અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, તેમજ ઈમેલ એડ્રેસ પણ આપેલું છે, તેના પર તમે અરજી કરી શકો છો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો. ભરતી બાબતે તમે જોઈ શકો છો મિત્રો, જે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી એફિલેટેડ આ સંસ્થા છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તારીખ 16/7/2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Union Territories Administration of Dadra and Nagar Haveli and Daman and Diu અંતર્ગત Director of Medical and Health Service અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, Directorate of Medical and Health Services, Dadra and Nagar Haveli and Daman and Diu conducting walk in interview on 23 July 2024 at 9 AM at the Collectorate DNH Silvassa for the various post on short term contractual basis under Namo Medical Education and Research Institute, Silvassa. તમે જોઈ શકો છો મિત્રો, જે વેબસાઇટ અહીંયા આપેલી છે મિત્રો, તેના પર તમે વધુ માહિતી માટે જોઈ શકો છો. અહીંયા ક્યુઆર કોડ આપેલો છે, તેના પર ઓપન કરશો તો તમે જે સંપૂર્ણ માહિતી છે મિત્રો જગ્યાઓ વિશેની, તે તમે મેળવી શકશો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. વડોદરા મહાનગરપાલિકા નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ભરતી અંગેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, વડોદરા મહાનગરપાલિકા રાષ્ટ્રીય આરોગ્ય મિશન પ્રોગ્રામ અંતર્ગત નવા મંજૂર થયેલ અર્બન સીએચસી ખાતે, યુસીએચસી ખાતે 11 માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે નીચે જણાવેલ જગ્યાઓ માટે ભરતીઓ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તારીખ 17 જુલાઈથી 24 જુલાઈ સુધી તમે અરજી કરી શકો છો મિત્રો, ઓનલાઈન અરજી, જેમાં વિવિધ ડોક્ટર્સ માટેની અહીંયા જગ્યાઓ છે મિત્રો. તમે જોઈ શકો છો, સર્જન, પેથોલોજીસ્ટ, રેડિયોલોજીસ્ટ. તે સિવાય મિત્રો, જે સ્ટાફ છે મિત્રો, જેમાં AYUSH medical officer male RBSK, AYUSH medical officer male female માટે પાંચ જગ્યાઓ છે. બ્લોક ફાઇનાન્સ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા, એક્સરે ટેકનિશિયન માટેની ત્રણ તેમજ ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ માટેની ચાર જગ્યાઓ છે. ટપાલ દ્વારા અથવા તો રૂબરૂમાં અરજી સ્વીકારવામાં નહીં આવે, ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. વધુ માહિતી છે, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તે તમને અહીંયા જે વેબસાઇટ આપેલી છે તેના પર તમને ઉપલબ્ધ થશે મિત્રો. તમે જોઈ શકો છો. ઉપરોક્ત જગ્યા ભવિષ્યમાં ખાલી પડનાર કે નવી મંજૂર કરાર આધારિત જગ્યા ભરવા માટે 2 વર્ષ સુધી પ્રતીક્ષા યાદી કરવામાં આવશે મિત્રો. એટલે કે તમે જોઈ શકો છો, વિવિધ જગ્યાઓ માટેની આ નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પાલનપુર નગરપાલિકા, જિલ્લો બનાસકાંઠામાં ફાયર ભરતી અંગેની આ ભરતી જાહેરાત આવેલી છે ત્રીજા પ્રયત્ન માટે. વિગતવાર જોઈ શકો છો મિત્રો, પાલનપુર નગરપાલિકાના ફાયર વિભાગના કર્મચારીઓની ભરતી માટે કમિશનર શ્રી મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની જે એનઓસી મળેલ છે મિત્રો, તેના અંતર્ગત તમે જોઈ શકો છો, નવીન 21 જગ્યા મંજૂર થયેલ છે, જેમાં ડિસ્ટ્રિક્ટ ફાયર ઓફિસર વર્ગ 2ની એક જગ્યા, ડ્રાઈવર કમ પંપ ઓપરેટરની એક જગ્યા, ફાયર કમ ડ્રાઈવરની કુલ ત્રણ જગ્યા, કુલ મળીને પાંચ જગ્યાઓ માટે સીધી ભરતી કરવા માટે જે નિયત શૈક્ષણિક લાયકાત, ટેકનિકલ લાયકાત, શારીરિક ક્ષમતા, અનુભવ વગેરે અરજીઓ પત્રક મંગાવવામાં આવે છે. વધુ માહિતી છે મિત્રો, તે અરજીપત્રક તેમજ જગ્યાની વિગતો, શરતો નગરપાલિકાના સિવિક સેન્ટર, નગરપાલિકાની મહેકમ શાખામાંથી ઓફિસ સમય દરમિયાન મળી શકશે. તેમજ વધુ માહિતી છે મિત્રો, તે enagar.gujarat.governmentની જે વેબસાઇટ છે તેના પરથી તમે ડાઉનલોડ કરી શકશો. રજિસ્ટર એડી અથવા તો પોસ્ટ જે સ્પીડ પોસ્ટ દ્વારા જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી મોડામાં મોડા 16 ઓગસ્ટ 2024 સુધીમાં પાલનપુર નગરપાલિકા કચેરીને મળે તે રીતે મોકલવાનું રહેશે. જગ્યાઓ વિશે અહીંયા કેટેગરી મુજબ માહિતી આપવામાં આવી છે, તમે જોઈ શકો છો મિત્રો, જે પાલનપુર નગરપાલિકા અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તો મિત્રો, વાત કરશું લુણાવાડા નગરપાલિકા, જિલ્લો મહીસાગર અંતર્ગત ફાયરની ભરતી અંગેના પાંચમા પ્રયત્નની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જે મ્યુનિસિપાલિટી જે કમિશનર છે મિત્રો, જે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગનો જે ઠરાવ છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા જે જગ્યાઓ મંજૂર થયેલ છે મિત્રો, તેના અંતર્ગત જે અહીંયા મ્યુનિસિપાલિટી જે નગરપાલિકા છે મિત્રો મહીસાગર, તેમાં ફાયર વિભાગમાં અહીંયા ભરતી જાહેરાત છે, જેમાં સ્ટેશન ફાયર ઓફિસર માટેની એક જગ્યા, Divisional Fire Officer cum District Fire Officer માટેની એક જગ્યા, ફાયરમેન કમ ડ્રાઈવર માટેની મહિલા અનામત માટેની બે જગ્યાઓ માટેની ભરતી માટે નિયત શૈક્ષણિક લાયકાત, શારીરિક ક્ષમતા, અનુભવ તેમજ નિયત વયમર્યાદા ધરાવતા ઉમેદવારોએ અરજી ફોર્મ તથા જગ્યાની વિગતો સહિત શરતો નગરપાલિકાના સિવિક સેન્ટર, નગરપાલિકા મહેકમ શાખામાંથી ઓફિસના સમય દરમિયાન તેમજ ઈ નગર પોર્ટલ પરથી વધુ માહિતી મેળવી શકશો મિત્રો. અરજી ફોર્મ મેળવી શકશો. નિયત અરજી ફોર્મ ભરી અને રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા 15 જુલાઈ 2024થી 13 ઓગસ્ટ 2024 કચેરીના સમયગાળા દરમિયાન 30 દિવસની અંદર મિત્રો, કચેરીના સમય દરમિયાન તમારે રજિસ્ટર પોસ્ટ અથવા તો જે સ્પીડ પોસ્ટ દ્વારા મોકલવાની રહેશે. સમય મર્યાદા બાદ અરજી ગ્રાહ્ય રહેશે મિત્રો. 12 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. લુણાવાડા નગરપાલિકા જે છે, જિલ્લો મહીસાગર અંતર્ગત ફાયર વિભાગની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, વાત કરશું મહેસાણા નગરપાલિકા અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મહેસાણા નગરપાલિકાના ફાયર શાખામાં કર્મચારીઓની ભરતી માટે જે પત્ર અનુસંધાને મિત્રો, ઠરાવ ક્રમાંક અનુસાર ભરતી માટે નિયત શૈક્ષણિક લાયકાત, શારીરિક ક્ષમતા, અનુભવ તેમજ નિયત વયમર્યાદા ધરાવતા ઉમેદવારો ઉમેદવારી કરી શકશે. અરજીપત્રક તથા જગ્યાની વિગતો, શરતો નગરપાલિકાની સિવિક સેન્ટર, નગરપાલિકા મહેકમ શાખામાંથી ઓફિસ સમય દરમિયાન મળી રહેશે અથવા તો ઈ નગર પોર્ટલ પરથી તમે મેળવી શકશો મિત્રો. તેમજ મહેસાણા નગરપાલિકાની જે વેબસાઇટ છે www.mehsananagarpalika.org પરથી તમે ડાઉનલોડ કરી શકશો. નિયત અરજી ફોર્મ ભરી તે અને રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી 15 ઓગસ્ટ 2024 સુધીમાં મહેસાણા નગરપાલિકા કચેરીને મળી રહે તે રીતે અરજી મોકલવાની રહેશે મિત્રો. સદરુ ભરતી મહેસાણા નગરપાલિકાની અગ્નિશમન સેવાના અધિકારી કર્મચારીઓની ભરતી ભરતીના નિયમોના અધીન રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, 16 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. નગરપાલિકા ફાયર શાખા મહેસાણા અંતર્ગત આ ભરતી જાહેરાત છે વિવિધ જગ્યાઓ માટેની. તો મિત્રો, વાત કરશું કોમ્પ્યુટર ટીચર્સની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Senior computer teachers for English medium schools in Navsari માટેની આ જગ્યા છે મિત્રો, જેમાં knowledge and experience of teaching of modules covered in standard 9 to 12th as per the Gujarati board curriculum. Experienced staff will be preferred તેમજ attractive salary with incentive and additional perks will be offered. Communication skill સારામાં સારી હોવી જોઈએ તેમજ ઇંગ્લિશ સ્કિલ હોવી જોઈએ. તેવા ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ છે મિત્રો, તે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે, તેના પર તે પોતાનું બાયોડેટા છે, રિઝ્યુમ છે તે મોકલી શકે છે અથવા તો અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, તેના પર તમે સંપર્ક કરી શકો છો. કોમ્પ્યુટર ટીચર્સ માટેની આ જગ્યા માટેની ભરતી જાહેરાત છે મિત્રો, નવસારીની અંદર. તો મિત્રો, વાત કરશું યશસ્વી એકેડેમી ફોર સ્કિલ્સ અંતર્ગત ભરતી જાહેરાત છે તેના વિશે. તમે જોઈ શકો છો, Messrs Yashasvi Academy for Skill hiring for vocational trainers in the government school under CSS VSC for Gujarat, જેમાં પ્રોફેશનલી જે ક્વોલિફાઈડ વોકેશનલ ટ્રેનર્સ હોય તેને કોન્ટ્રાક્ચ્યુઅલ પ્યોરલી ટેમ્પરરી બેઝિસ પર અહીંયા જે ગુજરાતની જે ગવર્મેન્ટ સ્કૂલ છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. ઓટોમોટિવ સેક્ટર માટે કુલ 103 જગ્યાઓ છે મિત્રો, જેમાં ડિગ્રી અથવા તો diploma in automobile mechanical engineering કરેલું હોય તેમજ રેકગ્નાઇઝ ઇન્સ્ટિટ્યૂટ યુનિવર્સિટીમાંથી, તેમજ તમે જોઈ શકો છો એક વર્ષનો પ્રાયર એક્સપિરિયન્સ હોય ડિગ્રી માટે તેમજ 3 વર્ષનો ડિપ્લોમા માટે એક્સપિરિયન્સ હોય, કોમ્યુનિકેશન સ્કિલ સારું હોય ઓરલ એન્ડ રિટન માટે, તેવા ગુજરાતના ડોમિસાઇલ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. અમદાવાદ, અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, બોટાદ, દાહોદ, ગાંધીનગર, જામનગર, જુનાગઢ વગેરે અહીંયા જિલ્લાની માહિતી આપેલી છે, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. તે સિવાય મિત્રો, અહીંયા પગાર ધોરણ છે પર મંથ 18,000 પ્લસ પીએફ અને ઈએસઆઈસીની સુવિધા અહીંયા આપેલી છે મિત્રો. This is a purely provide private job. તેમજ આ તમે જોઈ શકો છો, if you are selected for this job then you will be an employee of Messrs Yashasvi Academy for Skill. 22થી 45 વર્ષની વયમર્યાદા છે 31 ઓગસ્ટ 2024 પહેલાં, તેમજ રિલેક્સેશન મિત્રો અહીંયા મળવાપાત્ર રહેશે. તમારો બાયોડેટા છે મિત્રો, જે interested candidate apply through email address અહીંયા આપેલું છે, તેના પર તમારો સંપૂર્ણ ક્વોલિફિકેશન ડોક્યુમેન્ટ સાથે 25 જુલાઈ 2024 પહેલાં અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો ભરતી બાબતે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.